ના ચાલે?
હા.
સવારે બનાવશો કે સાંજે? આજ સાંજે કે સવારે?
ના, સાંજે બનાવી દઈશું.
પેલા વિવેક પ્રભુ આગળ બોલાયેલા હતા ને, એ પ્રભુને બોલાયેલા.
હા, એ બોલાયેલા.
પ્રસાદ સરસ બનાવે.
હા, એ સારો બનાવે.
સામેત્રીના પ્રભુ છે, રસોયા પ્રભુ એ.
વિવેક પ્રભુ બોલાયેલા.
એટલે બોલાવી લઈશું. સામેત્રી વાળા.
રસોયા પ્રભુ.
સામેત્રી વાળા.
સામેત્રી વાળા, હા, વિવેક પ્રભુને ખબર.
એટલે બધું એ જ બનાવશે?
ના, બધું નહીં.
બધું નહીં, મોહનથાળ પ્રસાદ.
મોહનથાળ
મોહનથાળ.
બીજું તમે બધા ભાવિકો
બીજું તો ભાવિકો બનાવી દે.
એ એ બનાવે છે મોહનથાળ?
હા.
બનાવી ગયા હતા ને, સરસ
બનાવે તો એક વાર.
હા, તો પછી એને બોલાવીને તમે ઓળખો જ છો ને, ખબર છે ને?
બનાવી દઈશું.
હા, એ.
પછી બીજે ઓકે, બીજે
વિવેક પ્રભુને અત્યારે કહી
હા, નંબર આપી ગયા છે.
રોકાયેલા ન હોય.
નંબર આપી ગયા.
હા, તો કહી દો.
નંબર આપી દીધો પ્રભુ છે નંબર એમનો.
હા, એમ નહીં, પાછો બીજે રોકાયેલા ન હોય.
એટલે અત્યારે ફોન કરી દઈએ.
એ પાકું કરીને બોલાવી લ્યો.
હા.
બરાબર.
ભાવિકો કરી.
બાકી તો તમે તો રોટલી, દાળ, ભાત, શાક બનાવો જ છો ને?
હા.
છાશ ને બધા, બરાબર. હા. બોલો, કેમ છે પ્રકાશ? બધી રીતે, બધી રીતે. આનાથી અધિક કોઈ માઇન્ડસેટ હોય તો કયો.
બિલકુલ.
સંખ્યા પ્રભુ.
કેટલા કેટલા ભાવિકો પ્રસાદ બનાવે?
તમારે કેટલા?
કેવો વાર છે?
રવિવાર.
કાલે રવિવાર છે.
અમારે તો બહુ નહીં, અમારા ઘરના ચાર ને ગામમાંથી બધા.
તમારે જેટલા હોય એટલા કહેજો.
તમારા ભાવિકો પ્રસાદ
એ એમની સેવા નહીં લેતા હો. એમને જે ભાવિકો હોય ને એમની સેવા નહીં લેવાની.
હા. બરોબર.
હા, જેમનો પ્રસાદ હોય
હા.
એમની સેવા નથી લેતા.
એમની સેવા નહીં.
નથી લેતા.
બાળકોની સેવા ના લેવાય.
હા.
બરાબર. તો તમારા કેટલા છે?
તમારા ઘરના.
તમારે બધાને, તમારે જેટલા બોલાવો એટલા બોલાવો.
સેવા લેજો પ્રભુ.
એટલે તમારે ઘરની
હું લાવું એમને સેવા લેવી પડે ને.
ગામમાંથી લાવો બીજા, એની સેવા લેવી.
ચાર પાંચ જણ આવે, આઠ દસ જણ, તો સેવા લેવી પડે ને.
ચાર પાંચમાં હું લેવાની? કેમ?
હા.
એટલે ગામમાંથી જે આવે છે ભાઈ તત્વબોધ લેવા માટે, એમને બોલાવું એમ કીધું એમ જમવા માટે.
સારું, ભલે એમની સેવા લઈ લેજો, બરાબર.
હા.
હા, કેટલા આવશે?
બહુ ને આજે આવશે દસ દસ એક જણ બધાને.
કહી દેશો ને?
કહી દઈશું.
એ પાછા ઘ- એમ નો કે ઘરે બનાવ્યું છે પાછું એવું.
ના તો ના, કહી દે, કહી દે.
એમને કહી દેજો.
તમારે આદત કહી દેવાની.
એટલે ઘરે ન બનાવે.
ના ના, કહી દઈશું.
એ સંખ્યા પાકી કોઈ પ્રમાણે.
હા, પાકી સંખ્યા કહેજો.
હું અમને કરી દઈશું.
જેટલા હોય એટલા, બરાબર. પંદર હોય, પચીસ હોય, ગમે એટલા.
આપણા કેટલા ભાવિકો?
તમારે કેટલા છે અત્યારે?
કાલે કાલ રવિવાર એટલે વચ્ચે પેલા બે પાંચ તો આવવાના, બે અમારા, પાંચ અમારા આવવાના. સાધુ માતાજીને કાલ બે આવવાના, તો રોકાવાના.
બધા ટોટલ ગણો ને.
પાંચ અને બે સાત તો કીધા છે અને આપણા
આપણે ત્રેવીસ.
પચીસ આપણે
ત્રેવીસ કાલે છે, પચીસ છવ્વીસ ગણો.
આપણે પચીસ છવ્વીસ.
પચીસ ત્રેવીસ.
પચીસ ને એટલે કાલે ત્રીસ ત્રીસ ઉપર ગણાય પ્રભુ કાલના
છવ્વીસ ગણો, હા, અને આવનાર બધા.
બરાબર.
ત્રીસ.
અને વિવેક પ્રભુનામાંથી એક કોઈ હશે બધા.
હા, એ એ વિવેક પ્રભુ રવિવાર છે એટલે હશે.
હમ.
એના કેટલા છે?
ચાર પાંચ એટલે પાંત્રીસ છત્રીસ, આપણા ચાલીસ તો ગણીએ ને તમારા જે આવે.
એ વાત થયેલી છે, વિવેક પ્રભુની વાત થયેલી છે ને?
એ તો આવે ને રવિવારે પ્રભુ, પછી રોકાય છે એટલે.
પણ એ તો એકલા જ આવે છે,
એ એમના હંગાથી આવે છે બે ત્રણ જણા રવિવારે.
એ વધારે નથી આવતું, ફેમિલી નથી આવતું, એકલા જ આવતા હોય છે.
પાંચ જણા ગણીએ તો ચાલીસ જણા, પાંત્રીસ જણા, અને આમના દસ, પિસ્તાલીસ, દસ પચીસ એટલે પિસ્તાલીસ જેવા થાય પ્રભુ.
સાઠનું બનાવો.
બરાબર.
કેડી પ્રભુ કાલે આવવાનું કહેતા.
હે,
કેડી પ્રભુ કાલે આવવાનું કહેતા.
એ નહીં, કદાચ અમદાવાદવાળા રોકાય તો
હમ.
હા
તો સાઠમાં તો થઈ જાય ને,
હા, થઈ જાય.
હા, થઈ જાય.
નહીં?
હા,
બરાબર ને?
બરાબર, વાંધો નહીં.
સાઠનું બનાવે એટલે બધા આવી જાય.
સાઠ નંબર.
હા,
પ્રભુ
શું છે, કેમ છે?
શાંતિ
પ્રભુ માટે બનાવી
પ્રભુ તો પ્રસાદ
અમારે ચરી છે, ચરી ફૂલ
સારી,
કઢી કઢી રોટલા ઘરેથી લાવો, કઢી રોટલા.
ફૂલ ચરી, કઢી બી નહીં, ખાટું નથી લેવાનું. બરાબર. કેમ છે અહીં
પણ સંપૂર્ણ શાંતિ
માઇન્ડસેટ?
બરાબર છે.
માઇન્ડસેટ માઇન્ડસેટની જરૂર હતી. માઇન્ડસેટ વાળા રહીએ ના હાથ હોય.
પ્રભુ, કાલે જે સત્તર બોર્ડ બનાવવાનું છે એ ટાઈપ કરાવવાનું છે કે પ્રભુ હસ્તાક્ષર આપશે?
શું છે?
સત્તર પેલા આપણે પંચામૃત ને બધા જે બોર્ડ બનાવવાના, બ્લુ ને વ્હાઈટ, એ થઈ હતી વાત સુશીલ પ્રભુ.
હા, એ પાંચ પાંચ બનાવીએ કે એક એક બબે બનાવીએ?
પાંચ લગાડવા કરતા, હા, લાગે એટલી છે, પણ બધા એક સાથે આ હોલમાં લાગી શકે, અન્નપૂર્ણામાં એવું નહીં લાગી શકે,
બધે લાગશે ને પાંચ તો લાગે એટલી જગ્યા છે ને?
બીજે નહીં લાગે પ્રભુ.
માળીઓના રૂમમાં.
ના, બીજા હોલ છે ને,
બીજા હોલ હોય તો ત્યાં એ અમે જોયા નથી.
બીજા હોલ છે નથી?
હા, તો લાગી શકશે બધે, અને આ તો લટકાવી પણ શકાય ને ખુલ્લામાં પણ.
અહીંયા પણ આ આમાં લગાવ્યા ને તમારામાં છે ને જગ્યા, પાછળ જગ્યા હશે ને, આગળ પાછળ.
હા, છે. હા, છે છે છે.
પછી પેલું પેલી બાજુ જ્યાં તમારે ચા પાણી નાસ્તો પહેલે દિવસે કર્યો હતો પંદરમી ઓગસ્ટ એક.
હા, ત્યાંય લગાવાય છે, જગ્યા તો ઘણી લગાડવા.
હા, એટલે પાંચ.
પાંચ પાંચ બને તો બરાબર છે.
હા, તો થોડું લગાવજો સુશીલ પ્રભુને, બીજા લખાવી દઈએ.
તમારામાંથી લગાડો.
લાવજો.
રેકોર્ડિંગમાં છે.
એમનેમ આપણે નથી ને પરમ શાંતિ છે,
આમથી જાઓ, આમથી જાઓ.
પેલું અમે ઊભો રહીશ એટલે આવશે.
કોઈ નથી, કાંઈ નથી, કાંઈ થતું
આ
હા, પણ આમથી
નથી,
બાજુ મૂકી દો સામે.
જાઓ ને.
સમજાય? અને પરમ શાંતિ છે, કોઈ નથી, કાંઈ નથી, કાંઈ થતું નથી ને પરમ શાંતિ છે. તો બીજે બધું જ હોય તો એ પણ આનંદ મંગળ ને શાંતિ છે જ ને.
શાંતિ.
બધું જ હોય એટલે એનું આનંદ મંગળ ને શાંતિ હોય જ ને. અહીંયા આપણે નથી, કોઈ નથી, કાંઈ નથી ને કાંઈ થતું નથી ને પરમ શાંતિ છે. અને બીજે બધું જ હોય તો એનું આનંદ મંગળ ને શાંતિ તો હોય જ ને.
પછી પરમ શાંતિથી બીજું આનંદ મંગળનું.
એટલે બધે લાગી જશે ને પાંચ પાંચ?
હા, લાગી જશે.
આમ તમારામાં તો છે જ ને?
હા.
ઓમ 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 થોડો વચનો લખી લેજો. જો અમે લખાવી છે, જોજો બરાબર છે કે નહીં હો, સાંભળજો, રહી ન જાય.
તમે જોજો.
રમેશભાઈ ફોન કર્યો.
દુનિયાદારીના કોલાહલ, બરાબર છે ને? દુનિયાદારીના કોલાહલ ને ને
દુનિયાદારી ના હલ ને
કોલાહલ, દુનિયાદારીના કાવા દાવાથી દૂર,
દુનિયાદારીના કાવા દાવા
કાવા દાવાથી દૂર,
દૂર,
કુદરતને ખોળે બ્રહ્મમાં વિશ્રામ. આ જૂનું.
કુદરતને ખોળે
બ્રહ્મમાં વિશ્રામ.
બ્રહ્મમાં વિશ્રામ.
હમ હર દમ મેં એક હી ગમ
હરદમ.
મેં, હર અને દમ અલગ હો. હર
આમાં આમાં કન્ટિન્યુ કરવાનું કે નીચે બીજું?
ના તો બીજું કેમ બીજું બધા સ્વતંત્ર રે.
બીજું.
હર દમ મેં એક હી ગમ પૂર્ણ બ્રહ્મ હી હમ.
હરદમ મેં
એક હી ગમ પૂર્ણ બ્રહ્મ હી હમ.
એક હી ગમ પૂર્ણ બ્રહ્મ
હી હમ,
હમ.
બરાબર. ફૂલો જ્યાં ખીલેલા છે ત્યાં ચઢેલા જ છે.
ફૂલો જ્યાં
ખીલેલા છે ત્યાં ચઢેલા જ છે. ચઢેલા કે ચડેલા?
ચઢી.
ઢ ને
છે
ચઢેલા જ છે કે ચડેલા જ છે? ચઢેલા,
ચઢી.
ચઢેલા જ છે. ચઢેલા ને
ચડેલા જ છે.
છે. તોડીને કોઈને ચઢાવીને કરમાવશો નહીં. આમ ચ ઢ નથી આવતો? ઢ આવે.
The
એને
હે, ઢ આવે.
the the
તોડીને કોઈને ચઢાવીને કરમાવશો નહીં.
ચડેલા એટલે ચડાવેલું એટલે ઢ ઢ ચડેલા છે એમ સેમ ને એમ જ છે.
ચડાવેલું.
ચઢાવીને
ઢ ઢ ઢ ઢ
કરમાવશો નહીં.
કરમાવશો નહીં.
ગુલાબ કાંટામાં ખીલે છે,
ચડેલા માણસ એટલે ચડાવ્યું એમ થાય.
ગુલાબ
કાંટામાં ખીલે છે.
કાંટામાં ખીલે છે.
કોઈ ગુરુ, નેતા કે ઉદ્યોગપતિના ગળામાં ખીલતું નથી કે ખીલતા નથી, બલકે કરમાય છે.
કોઈ ગુરુ,
નેતા કે કે ઉદ્યોગપતિના ગળામાં ખીલતા નથી, બલકે કરમાય છે.
નેતા, ઉદ્યોગપતિના ગળામાં ખીલતા નથી,
બલકે ને બલકે કરમાય છે.
બલકી.
બલકે કરમાય છે.
હમ પછી અલગ છે હા બધા.
હા.
હમસે જો ટકરાએગા બ્રહ્મ મેં મિલ જાએગા.
हमसे जो टकराएगा
રાએગા બ્રહ્મ મેં મિલ જાએગા. ક્યાંથી ઘૂસી ગયો? ખોલી દો.
હા, ખુલ્લું.
ब्रह्म में
મિલ જાએગા.
जाएगा.
પછી લખો મહાચિદાકાશ સ્વયં પ્રકાશ અનુભવ જ્ઞાન.
મહાચિદાકાશ સ્વયં પ્રકાશ
અનુભવ જ્ઞાન
અનુભવ
જ્ઞાન સ્વયં પ્રકાશ કો શબ્દ જ્ઞાન કી અપેક્ષા નહીં હૈ.
જ્ઞાન.
બરાબર છે ને?
એ એ આ અલગ અલગ કે એક સાથ?
અલગ જ છે આ બધા. આ બે સત્ર અક્ષર સાથે, આ તો પૂરતી એની પૂરતી જ છે. મહાચિદાકાશ સ્વયં પ્રકાશ અનુભવ જ્ઞાન, સ્વયં પ્રકાશ કો શબ્દ જ્ઞાન કી અપેક્ષા નહીં, આ બે સાથે જ છે, આ પેર છે.
આ સ્વયં પ્રકાશ એક શબ્દ કે અલગ અલગ?
સ્વયં પ્રકાશ એક જ શબ્દ. શું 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 પૂછ્યું?
સ્વયં પ્રકાશ એક જ શબ્દ કે અલગ?
એ તો કાયમ એક જ શબ્દ છે ને, એ તો કાયમ એક જ શબ્દ છે. મહાચિદાકાશ સ્વયં પ્રકાશ અનુભવ જ્ઞાન, સ્વયં પ્રકાશ કો શબ્દ જ્ઞાન કી અપેક્ષા નહીં હૈ.
શબ્દ જ્ઞાન, શબ્દ જ્ઞાન કી અપેક્ષા નહીં હૈ.
હા, એમ ને, શબ્દ જ્ઞાન કી અપેક્ષા નહીં હૈ. સ્વયં પ્રકાશ કો શબ્દ જ્ઞાન કી અપેક્ષા નહીં હૈ, નહીં હૈ.
હમ. હા, હિન્દીમાં લખવાનું.
પછી એક, હા, ના, ગુજરાતીમાં લખવાનું, લખવાનું બધું ગુજરાતીમાં જ.
હા.
પછી એક જ લાઈન છે, પરમાકાશ મહાપૂર્ણ મહામાયા મહાશૂન્ય. બરાબર?
પરમાકાશ
મહાપૂર્ણ
મહાપૂર્ણ
મહામાયા મહાશૂન્ય.
મહામાયા માયા મહાશૂન્ય.
પછી આ ત્રણ લાઈન છે. નકરું નકરું તત્વાકાશ બ્રહ્માકાશ ચિદાકાશ જ છે. બરાબર છે ને?
તત્વાકાશ
બ્રહ્માકાશ ચિદાકાશ જ છે.
બ્રહ્માકાશ ચિદાકાશ જ.
આ જે સત્રાક્ષર છે ને આ ત્રણ, તો એ બધા શાંત હતું, બધું શાંત હતું નિકોરામાં રાત્રે. અને આ ઝૂલતું હતું એકલું. અને અમે સતીશ પ્રભુને બતાડ્યું હતું અને પાછું એને અમે માલસર બતાડ્યું એટલે એને યાદ હતું. હવે તમે સાંભળ્યું?
હા, સાંભળ્યું.
થોડા જ બેઠા હતા ભાવિકો અને બધું શાંત, બિલકુલ કોઈ નીરવ, કોઈ હલતું નહોતું. આ આ સત્રાક્ષર આમ ઝૂલતું હતું એમ. નકરું તત્વાકાશ બ્રહ્માકાશ ચિદાકાશ જ છે. સઘળું માયાકાશ ચિત્તાકાશ ભૂતાકાશ ભ્રાંતિ.
સંકુલ ચિત્તાકાશ,
બરાબર છે?
માયાકાશ, ચિત્તાકાશ.
માયાકાશ ચિત્તાકાશ ભૂતાકાશ ભ્રાંતિ, આ બધા એબ્સોલ્યુટ છે ને?
સઘળું માયાકાશ ચિત્તાકાશ,
હા, એબ્સોલ્યુટ.
માયાકાશ ચિત્તાકાશ ભૂતાકાશ ભ્રાંતિ, બરાબર નથી?
ચિત્તાકાશ ભૂતાકાશ ભ્રાંતિ.
ભૂતાકાશ ભ્રાંતિ. હું પોતે અનંત પરમ આકાશ છું, ખબર ને?
હા, હું પોતે અનંત
હું પોતે અનંત એક રૂપ પરમ આકાશ છું.
એકરૂપ આકાશ છું.
હું પોતે અનંત એકરૂપ પરમ આકાશ છું. પૂર્ણ વિરામ. કેવું છે?
આ ત્રણ જોડે ને?
હા,
આ જોડે જોડે
હું પોતે
અનંત પૂર્ણ
હું પોતે અનંત એકરૂપ પરમ આકાશ.
અનંત એકરૂપ, સોરી અમે પહેલાં કીધું ને, હું પોતે અનંત એકરૂપ પરમ આકાશ છું.
પ્રભુએ હસ્તાક્ષરમાં લખ્યા હતા
પરમ આકાશ અલગ અલગ,
બે અલગ અલગ પરમ આકાશ સત્રાક્ષર છે.
એ.
પરમ આકાશ.
કેમ, શું કીધું?
પ્રભુએ હસ્તાક્ષરમાં લખ્યા હતા એ.
એટલે એ બોર્ડ હતું બ્લુમાં સફેદ બધા લખેલા નિકોરા, ત્યારે બધું જ નીરવ શાંત, કોઈ હલે જ નહીં.
હા.
અને આ ઝૂલતું હતું આ ત્રણ સત્રાક્ષર આમ રીતસર. આમ કીધું જો પવનદેવ હોય તો બધું બીજું થોડું તો હલવું જોઈએ ને, પણ એની આજુબાજુ નહીં, પણ આખું આખા ટેન્ટમાં તંબુમાં બીજું જરાય હલતું નહોતું. અમે સતીશ પ્રભુને બતાડ્યું, એણે જોયું, પાછું માલસર અમે યાદ કરાવ્યું એટલે એને યાદ હતું. થઈ ગયું? આવી ગયા બધા? કાંઈ રહી જતું તો બોલો. આ બધા કરીને પછી કન્ફર્મ કરવાના હો.
હા,
આ બધું કરીને
અને કાલે જે પ્રભુ આપ્યા એમાં અમુક ટાઈપ કરવાના છે ને બધા?
ટાઈપ જ કરે તો બરાબર છે ને? હા, ટાઈપ જ કરવાના બધા, બરાબર.
હસ્તાક્ષર લઈ લીધું.
અને બીજું કોઈ ઓલ્ડ is ગોલ્ડમાં બીજું
પેલું પ્રભુ લખે છે વશિષ્ઠી વશિષ્ઠી પેલા રહીએ છે ને.
મળવા મુશ્કેલ છે.
ના, એ નહીં, પેલું
એ નહીં. વશિષ્ઠ વશિષ્ઠ કેવળ પર કેવલ પરમ તત્વના જ પૂજારી છે. આખી દુનિયા કેવળ માયાની જ ભિખારણ છે.
એ તો કાલે લખાયું.
ના, નથી,
કાલ આવી ગયું.
લખાયું.
એ તો આવી
કાલે લખાયું
એ તો
ગયું, કાલ આવી ગયું છે
છે.
કાલ એ તો
લગભગ.
ઉભા રહ્યો, કાલે લખાયું છે.
કાલે આવ્યું. પેલું, હા, પેલું આંખે ને પાંખે વશિષ્ઠ
શું
આંખે નહીં પાંખે એવું.
વશિષ્ઠથી એ રહીએ ને આંખે ને પાંખે એ છે ને એક આખું વચનામૃત.
શું છે? શું છે?
વશિષ્ઠથી વશિષ્ઠથી રહીએ એવું છે એક વચનામૃત આખું.
શું કે છે?
આંખે ને પાંખે એવો શબ્દ આવે છે અંદર, વશિષ્ઠી
વસિષ્ઠથી રહીએ.
હા, એ તો પેલું અમરનાથ પ્રસાદમાં છે.
રહી.
હા, અમરનાથ પ્રસાદ.
હા, એને કઈ જરૂર નહીં, હમણાં બધું આવી ગયું.
બરોબર. હમ હમ
એ તો આવી ગયું ને. એ તો અમરનાથ પછી આ જઈને આવ્યો ને બાણુંમાં, ત્યાર પછી અમરનાથ પ્રસાદ લખ્યો હતો અમદાવાદ.
હા. હમ હમ અમરનાથ પ્રસાદ.
એને ઓલ્ડ
પ્રભુ, એક એક પેલા જે છે ને, હું અમાપ સચ્ચિદાનંદ ઘન પરમાકાશ છું, કેવળ અખંડ જ્યોતિ સ્વરૂપ, એ પંચામૃત પણ બહુ સરસ છે. એનું બોર્ડ બન્યું.
એ તો લખાયું છે ને.
બોર્ડ ક્યાં છે એવું?
આ પહેલાંમાં આવી ગયું ને, મેં મેં કેવલ પરમ પરમ ચિદાકાશ હું,
આખામાં
હમ એમાં આવી ગયું.
એમાં બધું આવી ગયું. સત્ર સત્રાક્ષર
એમાં.
એ બધું આવી ગયું.
આવી.
પછી કન્ફર્મ કરાવજો
હા પ્રભુ.
ટાઈપ કરાવીને.
હા.
બધા આનંદ મંગળ.
હા પ્રભુ.
કેટલું બાકી રહી ગયું? પૂરું થયું કે નહીં? હા, તો ઓગસ્ટ પૂરો થવા આવ્યો.
હા, બસ કલર થોડોક રહ્યો છે, મિસ્ત્રી કામ તો પતી જશે આજે.
સફાઈ
હા, સફાઈ હવે ચાલુ છે, થોડું થોડું ચાલુ એ તો જોડે જોડે જ ચાલે છે.
તો પછી વિશ્રામ કેવી રીતે થાય? બધું શ્વાસમાં ન આવે?
ના, નીચે તો પતી ગયું પ્રભુ, ઉપરની વાત છે હવે.
પણ બધું ઉડતું નહીં હોય?
નીચે તો
કામ કામ ચાલુ હોય તો બધું ઉડતું નહીં હોય?
ના, નીચે નથી ઉડતું પ્રભુ.
વિશ્રામ થાય છે બરાબર?
હા, થાય છે.
પ્રસાદ બને બને છે
હા, પ્રસાદ બી અહીંયા જ બનીએ, અહીંયા જ રહીએ.
બરાબર. પહેલાં તો ગયા હશે બેંગ્લોર, બરાબર?
ના, એમને પેલું એ થયું, આપડે ડેન્ગ્યુ થયેલો જતા પેલા જ, એટલે ના મોકલ્યા. હવે આ રવિવારે જવાના છે, કાલે.
ડેન્ગ્યુ
હા, ડેન્ગ્યુ થયેલો.
મટી ગયું?
હા, મટી ગયો.
બરાબર. હવે હવે સારું છે?
હા, સારું છે. બે ત્રણ દિવસ તાવ રહ્યો, પછી સારું છે.
બરાબર. ઓમ ઓમ ઓમ.
ઓમ ઓમ ઓમ.
એકે રહી ન જાય હો. તમે બધા નોંધ્યા જ છે ને, એટલે કન્ફર્મ કરજો.
હા, અમે ફોટો પાડીને આનું મોકલીશું એટલે કન્ફર્મ.
તમે કયું કીધું કાલનું? કાલનું કયું કીધું?
એ તો વશિષ્ઠ કેવળ પરમ કાલે આવી ગયું.
એ તો આવી ગયું,
હા, એ તો કાલે આવી.
હમ.
આવી ગયું, આવી
હા, એ આવી ગયું.
એ આવી ગયું, આવી ગયું.
ગયું, આવી ગયું. પેલું લખવું છે, વશિષ્ઠ મળવા મુશ્કેલ છે.
હા, એ લખાય એ લખાય.
હા,
લખો,
હા.
હા.
વશિષ્ઠ મળવા મુશ્કેલ છે,
વશિષ્ઠ મળવા
મુશ્કેલ છે, મળે તો ઓળખવા મુશ્કેલ છે,
છે, મળે તો
મળે તો ઓળખવા મુશ્કેલ છે. સંસ્કૃતમાં ને હિન્દીમાં અળ નથી.
મુશ્કેલ છે,
બે જણ છે.
ઓળખાય તો લાભ લેવો મુશ્કેલ છે,
તો લાભ લેવો મુશ્કેલ છે,
લાભ લેવાય તો પાળવો મુશ્કેલ છે,
લાભ લેવાય તો
પાળવો મુશ્કેલ છે.
મુશ્કેલ છે,
પળાય તો પળાય તો સ્વયં પરમચિદાકાશ છે,
તો સ્વયં
પરમચિદાકાશ છે.
ચિદાકાશ છે.
બરાબર છે? બીજું કાંઈ આવી ગયા બધા?
હા.
એટલે જેમ આવે એમ બને ને.
પેલું એક પ્રભુ, ધ્યાન હી હમારા ધ્યાન કરતા હૈ.
ના, એની જરૂર નહીં. ત્રિપુટી ક્યાં છે?
ઓકે, ડન.
પાછું ધ્યાન અમારું ધ્યાન ધરે તો ત્રિપુટી આવે.
આવે.
ઓમ ઓમ ઓમ.
પ્રભુ, આ કાલે જે લખાયું વશિષ્ઠ કેવળ પરમ તત્વના પૂજારી છે, એમાં કેવળ લ આવે કે કેવળ આવે?
ગુજરાતીમાં તો જે કરવું હોય, તમને જે સર્વાંતરની પ્રેરણા હોય ને જે યોગ્ય લાગે એ.
કેવળ
કેવળ
કે પ્રભુ લ લખતા હોય છે,
હા,
કેવળ અળ આવે ગુજરાતીમાં તો અળ આવે.
પ્રભુ લ લખતા હોય છે ગુજરાતીમાં પણ.
ગુજરાતીમાં અળ આવતો હોય છે, પણ અમે લય લખીએ છીએ અને અળય લખીએ છીએ.
લ રાખીએ પ્રભુ.
હા,
જે તમને સર્વાંતરની પ્રેરણા હોય ને યોગ્ય લાગે એમ કરવાનું. આ કાપતી તો નથી ને?
એ કાપી ત્રિફુલી જ કાપ્યું હતું તે દિવસે.
હા, એ એ એટલે જ.
આ તો લઈ લેજો હો.
ના ના,
એને એમ કે આમાંથી કંઈ માળો બનાવવા મળે એમ.
એટલે કાપ. હા.
અચ્છા, આવી ગયું?
હા.
બનાવી દેવું છે ને આજે?
હા, બનાવી દઈએ.
બધું બનાવી દો. પછી પેલા ભાઈ સ્ટીકર હો.
હા, બે સ્ટીકર બી છે.
એટલે પ્રશાંત પ્રભુનું તો બરાબર છે, પણ કલ્પેશ પ્રભુને બનાવવા જેવું છે ને આમ સ્ટીકર, બરાબર.
બનાવતી
હવે એ એને એની એના ભાવથી કરવી હોય કે બુદ્ધિથી, પણ
હા હા.
પૂર્ણ કર્યું છે, પૂર્ણ છે એનું.
એ પૂર્ણ છે, પણ એટલે બુદ્ધિથી કે ભાવથી?
એ જે વચનામૃત જે છે ભાવથી છે, ભાવથી.
એટલે બુદ્ધિથી કે ભાવથી એ કેવી રીતે ખબર પડે? ડોલર અને ભોગોમાં તો રચ્યો પચ્યો છે,
પ્રભુનો પ્રકાશ નિષ્ફળ નથી જતો પ્રભુ.
ડૂબેલો ડૂબેલો. ઓમ ઓમ ઓમ.
ઓમ ઓમ ઓમ.
બે સ્ટીકર પણ
હા, બે સ્ટીકર પણ.
બનાવી દેવાના. એટલે પેલા જોવું, પેલા પ્રૂફ રીડિંગ થાય પછી.
હા, પ્રી ફિટિંગ કરાવી.
ઓમ ઓમ ઓમ.
ઓમ ઓમ.
તમને ત્યાં સુધારવા જેવું લાગે તમે સુધારી શકો.
હા.
ઓમ ઓમ ઓમ. આ પાંચે પાંચ સમય જશે ને?
હા.
બે હોલ છે બીજા મોટા, એક આમાં મેલ અને ફિમેલ પ્રભુ માતા, અને એક પેલું ક્યાંય પણ બે હોલ બીજા અહીંયા પણ લગાવશું બધા, અહીંયા અંદર બહાર બધા લગાવશું જગ્યા છે, બરાબર છે?
હા હા.
અહીં લગાવો, અહીં લગાવો, અહીં લગાવો, બધી રીતે કેવું છે, બધી રીતે આપણી આંખો જોતી હોય, આપણા કાન સાંભળતા હોય, આપણું મન કામ કરતું હોય, આપણી બુદ્ધિ કામ કરતી હોય, આપણું જીવ કામ કરતું હોય, આપણી ઇન્દ્રિયો કામ કરતી હોય, અને બધું આપણું દ્રષ્ટા દ્રશ્ય જીવ જગત કામ કરતું હોય, તો બધી રીતે આમ કહો તો બધી રીતે રજે રજ. એટલે ડેટામાંથી નહીં કાઢવાનું, આમ હૃદયથી હાર્ટીલી. શું લાગે?
ભગવાનને ઘેર છીએ એવું લાગે.
હે,
ભગવાનને ઘેર છીએ એવું લાગે.
ભગવાનને ઘેર છીએ. ઘર તો હળવદમાં છે કે અમદાવાદમાં?
<laughs> આખું અનંત ભગવાનનું ઘર.
હે,
આખું અનંત ભગવાનનું ઘર, આખું વિશ્વ.
આખું અનંત ભગવાનનું ઘર. હા, શું બધું ભલે આપણી ભ્રાંતિઓ કામ કરતી હોય, આપણા અધ્યાસો કામ કરતા હોય, આપણું સાચું ખોટું સારું નરસું બધું કામ કરતું હોય, તો કેવું લાગે?
શાંતિ અનુભવ, શાંતિ.
હમ આવી વર્લ્ડમાં ક્યાંય હશે? કેમ? કારણ કે બધે અને અહીંયા એટલું જ બસ છે, એટલું જ બસ છે. એટલું અહીં થાય તો કામ થઈ ગયું, અને અહીં ન થાય ક્યાંય ન થાય. હા, જો ક્યાં છે? હા રહ્યા. આમ આમ કરી કરીને કરે, આમ નમી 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 આમ આમ કરી કરીને કરે.